તો diyodar તાલુકાના વખા ગામમાં શ્રી રાધેકૃષ્ણ ગૌશાળામાં રામકથાની પૂર્ણાહુતિ થઈ ગઈ છે. ત્યારે ગૌમાતાના લાભાર્થે યોજાયેલી આ રામકથામાં વખા અને ગોળિયા ગામ સહિત આજુબાજુના ગામડાઓમાંથી મોટા પ્રમાણમાં લોકોએ ઉત્સાહભેર લાભ લીધો હતો. ત્યારે પૂર્ણાહુતિ દરમિયાન સંતો અને મહંતોએ ઉપસ્થિત રહી ગ્રામજનોને આશીર્વચન પાઠવ્યા છે. ત્યારે મકુનંદગીરી મહારાજ અને પથમેડા મહારાજે ભજનોથી વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું. ત્યારે આ પ્રસંગે શાસ્ત્રીજી કલ્પેશભાઈ જોશીએ વધુમાં વધુ લોકો કથા સાંભળે અને ગાયો માટે દાન પુણ્ય કરે તેવી અપીલ કરી હતી.
ગો લાભાર્થી રામકથા હોય અથવા તો ભાગવત કથા હોય, આવું દર વર્ષે આવું શુભ આયોજન થાય છે, જેમાં અહીંયા 501 ગૌ માતાની સેવા પૂજા અર્ચના થાય છે. તે જે લાભાર્થી આવા ગૌશાળાના સંકીર્તો કાર્યકર્તાઓ ખૂબ જ ભાવથી હૃદયથી મા ભગવતી ગૌ માતા, જેમાં 33 કોટી પ્રકારના દેવી દેવતાઓનો વાસ છે, એવી મા ભગવતી ગૌ માતાની સેવા પૂજા અર્ચના સાથે આજે 9 દિવસ પર્યંત પૂર્ણ થતા અને નવમા દિવસે ગૌ મહાપૂજા તથા નારાયણ તથા સુરભી યજ્ઞ સમાપન કર્યું.
આજુબાજુના અને દૂર દૂરના સૌ ભક્તોએ તન મન ધનથી ખૂબ જ લાભ આપ્યો છે. ગૌ માતાની સેવા માટે એ લોકોએ ખડે પગે રહી અને આજે નવમા દિવસ સુધી એ લોકોની ખૂબ સારી સેવા રહી છે. કથા દરમિયાન સંતો મહાપુરુષો પધાર્યા હતા. આજે પથમેડાથી પરમ શ્રદ્ધેય ગૌરીશ્રી સ્વામી શ્રી પથમેડા મહારાજજી પધારી અને સૌ ભક્તોને મુખ આશીર્વાદ આપી અને સરસ ગૌ માતાની સેવા થાય. વત્તા સાથે સાથે એવો સંદેશ પણ આપ્યો છે કે હજુ પણ ઘણા બધા ગામડાઓમાં ગૌ માતાઓ ખૂબ છૂટી રખડે છે અને ભૂખે તરસે મરે છે. તો બાપજીનો સંદેશ એ હતો કે દરેક ગામના ગૌ ભક્તો પોતપોતાના ગામમાં જે રખડતી ફરતી ગાયો હોય એના માટે પાણીની વ્યવસ્થા કરે.